સતચંડી મહાયજ્ઞ એટલે અનેક સ્થાનની મહત્તતા છે. યજ્ઞની આપણા શાસ્ત્રોમાં સ્થાન મુખ્ય છે. આપણા શાસ્ત્રોમાં સ્થાનનું વર્ણન કરેલું છે, યા તો ગંગા કિનારે, રેવા તટે, યા અતીત સમુદ્ર કિનારે આ યજ્ઞની કોઈ પણ આયોજન થાય છે. સતચંડી યજ્ઞ મહાભારત અને રામાયણ કાલમાં પ્રથમ દિવસે ભગવાનને જ્યારે વિજય પ્રાપ્ત કરવો હતો ત્યારે ચૈત શારદીય ઉત્સવમાં પ્રથમ દિવસે સંસ્વરૂપે એ સાતસો શ્લોકનું ભગવાન સ્વમુખે પાઠ કરી અને એના શક્તિ સ્વરૂપે અષ્ટમી દિવસે હવન કરીને આઠ દિવસના યુદ્ધ પછી નવમે નવમે દિવસે રાવણ પર વિજય મેળવ્યું છે. સતચંડી યજ્ઞ આ સ્થાને થવું એક વિશેષતા એ છે કે ગૌધૂલી ચાલીસ વર્ષથી જે સ્થાને ગૌની સેવા થતી હોય, ગૌની સેવા આપણા સનાતન ધર્મમાં શ્રેષ્ઠ માનવામાં આવી છે. કારણ કે ગૌ સેવાથી તમારા તેત્રીસ કરોડ દેવના દેવતાની પૂજન પૂર્તિ તો થાય છે, સાથે સાથે વૈજ્ઞાનિક રીતે ગૌના ઉચ્છ્વાસમાં, ગૌના વિષ્ઠામાં, ગૌના ગોબરમાં અને ગૌ જ્યાં બિરાજમાન થાય છે તેના અણ અને રજકણમાં એક વિશિષ્ટ શૌર્ય ઉત્પત્તિ હોય છે. આપણા શાસ્ત્રોમાં એના માટે ઘણા બધા ગૌપાલકના, ગૌદાનના, ગૌમોચકના ઘણા બધા બિરુદો આપ્યા છે. આ સ્થાન એટલે આ સાથે સતચંડી યજ્ઞ, સતચંડી યજ્ઞ તો ચલો એક અમારો એક ગૌસ્થાને એક મોટું વિરાટ અને અભય કાર્ય છે. સાથે સાથે આ મેડિકલ કેમ્પ, મેડિકલ કેમ્પમાં એટલા બધા કોઈ પણ એવા દર્દીઓ આવે, તમને આજે હું એક સિમ્પલ સી વાત કરું કે કોઈ સામાન્ય દર્દીને માનસિક ક્ષતિ હોય અને એ માનસિક ક્ષતિથી ડૉક્ટર પાસે જયા ગયા પછી એ ક્ષતિ ડૉક્ટરના શબ્દોથી દૂર થાય છે. જો ડૉક્ટરના શબ્દોમાં એટલી તાકાત હોય તો સ્થાનની ગૌરજ અને આ સતચંડી શ્લોકોના પઠનથી તમે વિચાર કરો કેટલું બધું અલભ્ય લાભ થશે. હું ધન્યવાદ આપું છું શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળને જે આ વિરાટ આયોજન કર્યું, સાથે સાથે શ્રી કરસનદાસ પરસોત્તમ ચાંદ્રા પરિવારે જેણે આ મુખ્ય યજમાન તરીકે આ એક લાભ મેળવ્યું, સાથે સાથે શ્રી રાજેશભાઈ નંદા જે આ મહા મેડિકલ કેમ્પના એક મુખ્ય યજમાન છે. એ બધાને હું ઓધવરામ સત્સંગ મંડળ વતી, શ્રી સદગુરુ સેવા ટ્રસ્ટ વતી ખૂબ ખૂબ શુભેચ્છા અને અંતરવંતથી હું વંદન અને અભિનંદન કરું છું.
સેવાધામ રાતા તળાવ એટલે ત્રિવેણી સંગમ છે. અહીંયા ગૌ સેવા, માનવ સેવા અને શક્તિની આરાધના થાય છે. અહીંયા સતચંડી મહાયજ્ઞ પણ થાય છે. ખરેખર આ સરહદી વિસ્તાર, છેવાડાનો વિસ્તાર છે. આપણા ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લાનો એક અલગ એકદમ એકદમ સરહદી વિસ્તાર છે, જ્યાં મેડિકલ સુવિધાઓ આપણને, હું અહીંયા કચ્છમાં રહી ગયો છું તો આપણને ખબર છે કેટલી બધી સુવિધાઓની જરૂર છે હજી પણ સમય જતાં હજી પણ સુવિધાઓ ઊભી થઈ નથી. તો આ બહુ સરસ પ્રયત્ન છે જે મેં પહેલી વાર જોયો છે કચ્છમાં કે આવી રીતે એસીવાળો કોઈએ આ કેમ્પ રાખ્યો હોય, મેડિકલ કેમ્પ મેં નથી જોયો. આ ફર્સ્ટ ટાઈમ મેં જોયો છે કે ખરેખર એમની આ સોચ છે બહુ સરસ છે. અને આજે આજે જમીન પર જે થાય છે ને કાર્ય, એ કાર્યોને બહુ સફળતા મળે છે હંમેશા. અમે જોયું છે વીસ વર્ષ પહેલાં બી અહીંયા અમારી એક ભગવત આપણે ભાગવત કથા થઈ હતી, ત્યારે આટલા માણસો મેં જોયા હતા અને પછી ત્યાર પછી મેં આટલા માણસો જોયા છે. અમે મુંબઈથી ભાનુશાલી સમાજ, ઇતર બધા જ સમાજ, અમે ઘણા બહોળી સંખ્યામાં આવ્યા છીએ અને આ માનવ મેદનીનો જે દર્શન થયા ને આ જે માનવ સેવાના દર્શન થયા, ખૂબ ખૂબ ધન્યવાદ. પૂરી ટીમને અમે શુભેચ્છા પાઠવીએ છીએ.
સદગુરુ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ જે રાતા તળાવ મધ્યે કાર્યરત છે અને આજે mega medical camp, blood donation આવા અનેક સેવાકીય કાર્યો અને કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
અભિનંદન આપીએ. બીજો મિત્રો, આપણે ત્યાં હજારો વર્ષથી સેવાને પરમો ધર્મ કીધું છે, એટલે આપણે ત્યાં સેવા છે રોજબરોજની વસ્તુ સાથે વણાયેલી છે.
આજે સપ્તચંડી યજ્ઞનું પણ આયોજન આજે થયું છે, ત્રણ દિવસ સુધી ચાલશે.
અને આપણે એમ માનીએ છીએ કે પ્રત્યેક જીવમાં ભગવાનનો વાસ રહેલો છે અને એ પ્રત્યેક જીવમાં મારા જેવો જીવ છે, એટલે મારે બીજા માટે કંઈ કરવું જોઈએ એવી ભાવ આપણે હજારો વર્ષથી આપણી સંસ્કૃતિમાં એ રહેલો છે.
આ પ્રાંગણની અંદર જે આપણે બેઠા છીએ, અનેક સેવાકીય કાર્યો દર વર્ષે અહીંયા યોજાતા હોય છે. ધાર્મિક કાર્યો હોય, સેવાના કાર્યો હોય, અહીંયા અબોલા જીવ ગૌ માતાની પણ સેવા કરવામાં આવે છે.
એટલે આ સચરાચર સૃષ્ટિનો પણ હું ભાગ છું, મારી બીજા પ્રત્યે જવાબદારી છે. મને ભગવાને બુદ્ધિ આપી છે, મને ભગવાને બીજા કરતા વિશેષ પ્રાણીઓ કરતા વિશેષ બુદ્ધિ આપી છે, તો મારે બધાની કઈ રખેવાળી કરવી જોઈએ, એની કઈ ચિંતા કરવી જોઈએ.
પાંજરાપોળ અને ગૌશાળા અહીંયા કાર્યરત છે. અનેક પ્રવૃત્તિઓ છેલ્લા અનેક વર્ષોથી આપણે જોઈ રહ્યા છીએ. કોરોના મહામારી વખતે પણ અહીંયા કોવિડ સેન્ટર ઊભું કરવામાં આવ્યું હતું, સરસ મજાની હોસ્પિટલ ઊભી કરવામાં આવી હતી.
એટલે જ હજાર વર્ષથી આપણા ઘરે સવારમાં માતાજી ઉઠે એટલે ગાયની રોટલી, કૂતરાની રોટલી, સાંજે કીડિયારું પૂરવાનું, આ બધો જ ભાવ એટલા માટે છે કે આપણે બીજા માટે કંઈ કરવું જોઈએ એવો ભાવ એ આપણે હજારો વર્ષથી રહ્યો છે.
હું આ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓ અને દાતા પરિવારોને મારા ખૂબ હૃદયપૂર્વક અભિનંદન, શુભકામનાઓ આપું છું. અબડાસાના આ વિસ્તારની અંદર જ્યારે આ પ્રકારના કાર્યો થતા હોય અને જેમ કીધું કે આજે પાંચસો કરતાં વધારે બ્લડ ડોનેશનના માધ્યમથી આજે બ્લડ એકત્ર કરવામાં આવશે, એવી જ રીતે અનેક લોકો આજે મેડિકલ ફ્રી મેડિકલ કેમ્પની અંદર પણ નિદાન કરશે.
એટલે જ આજે જ્યારે દુનિયા આખી જ્યારે ત્રસ્ત છે, એ આતંકવાદ હોય, માનસિક હોય, મૂડીવાદને કારણે જે પ્રકારની આખી દુનિયા આજે માનસિક અસંતુલન.
આપણા સૌ માટે અને સમાજ માટે ખૂબ આનંદની વાત છે.
એનું અહીંયા ધાર્મિક તો યજ્ઞ નાના મોટા થઈ રહ્યા છે. સતચંડીનું આપણે મુખ્ય દાતારે જે કીધું, એના વડીલના સંકલ્પ હતા, એ સંકલ્પ એની પાસે વડીલ પાસેથી હું લીધું, એ આજે થઈ રહ્યો છે. પછી મેડિકલની વાત આવે, આજથી કોરોના આવ્યું ત્યારે આ અહીંયાની પ્રજાની વાત થતી હતી કે ભુજમાં બાર વાગે હોસ્પિટલ બંધ થઈ જાય છે સરકારી, અને અહીંયા ચોવીસ કલાક ખુલ્લો છે, એટલે અહીંયા એક હોસ્પિટલ બનાવો. એટલે આમ વિચાર આવ્યું, ટ્રસ્ટ રજીસ્ટર કર્યું. ટ્રસ્ટ રજીસ્ટર કરે પઠ્યા પછી અમે એમ વિચાર્યું કે હવે એક હોસ્પિટલ બનાવી, પણ અમે કીધું કે એક વાર હોસ્પિટલ એવો કેમ્પ કરીએ કે હોસ્પિટલ જેવું લાગે આપણને. હોસ્પિટલ ચાલવી ચલાવવી હોય તો કઈ તકલીફો આવશે, એના માટે આપ રિસર્ચ કરી રહ્યા છીએ, પરીક્ષા આપી રહ્યા છીએ.
એમાં રાજેશ નંદા મને પછી જાન્યુઆરીમાં દાતાર તરીકે મળ્યા. પછી હું એને પાસે ગયો, હું કીધું કે ભાઈ, તમને સતચંડી મને કે આપો. હું કીધું અપાઈ ગઈ છે, તમને શેનામાં રસ છે? હું એને કીધું રાજેશ નંદાને, એ કે મને મેડિકલમાં રસ છે. હું કીધું મેડિકલમાં તમને બધી ચીજો આપીશ. અને એને મને કહી દીધું જે પણ ખર્ચ લાગે હું મેડિકલમાં કરવા માટે તૈયાર છું. તો એને હું કીધું કે ખાલી ખર્ચ તો આપશો અને છૂટા નહીં દઈ શકશો, પણ મેડિકલમાં હું આ ટ્રસ્ટમાં તમને જોઈન્ટ પણ કરી નાખીશ. તમારી શરીરની પણ સેવા જોશે મને, ખાલી પૈસાની નહીં. કારણ કે પૈસો તો જ લેખી લાગે જો પોતે આપણે વિચાર એવા સારા ભગવાન પાસે માંગીએ અને એ વિચારો લઈ અને આપણે કામ કરીએ તો એનું સામેવાળાનું પૈસો લેખે લાગે.